ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે 108 વલ્લભલાલજીની આજ્ઞાથી ગોવિંદ નિકેતનમાં સમૂહ બ્રહ્મ સંબંધ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 140 જેટલા વૈષ્ણવોના નામ પમાવવા અને બ્રહ્મ સંબંધનો લાભ લીધો હતો, સાથે ગુરુદેવના ચરણ સ્પર્શનો લાભ મળ્યો હતો. આ પ્રસંગે ખાસ મહેમાનોમાં કમળાબેન કોટેચા, કોકિલાબેન આડતિયા, રશ્મિબેન રાડિયા, સરોજબેન કક્કડ, ચાંદનીબેન રાયઠઠ્ઠા, પલ્લવીબેન તન્ના, નયનાબેન સિમરિયા, કિરણબેન કક્કડ વગેરે હાજરી આપી હતી. આ સેવાકીય કાર્યને સફળ બનાવવા અર્ચનાબેન પોપટ, ચંદ્રિકાબેન તન્ના, મનીષાબેન મોનાણી, દેવયાનીબેન કાનાણી, દીપ્તિબેન લાલચેતા, નીપાબેન મજીઠિયા, શિલ્પાબેન કક્કડ, હર્ષાબેન રૂઘાણી, રશ્મિબેન સોડા, ગીતાબેન કારિયા, કોમલબેન પાબારીએ જહેમત ઉઠાવી હતી.